કે કોઈ કમાવાવાળું નથી ઘરમાં, કોઈ ખવડાવે એવું નથી. પરિસ્થિતિ મારી એવી છે, ભગવાને સામું નથી જોતા.
અ, બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું તાગડિયા કિરણબેન રમેશભાઈ.
અને તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ. તો હાલમાં બેન શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ચાર વ્યક્તિ છે ને દીકરો નથી, મારે કોઈ કમાય એવું કોઈ છે નહીં, ઘરમાં કોઈ વસ્તુ લાવી કરી શકીએ એવું છે નહીં, દવા દારૂ કાંઈ કરી નથી શકીએ એમ. અત્યારે આમ આ ઘર ઉપર કોઈ ધ્યાન દે એવું કોઈ છે જ નહીં મારે.
તો ઘર ગુજરાન કઈ રીતના ચલાવો છો અત્યારે હાલમાં?
અત્યારે આ એમ્બ્રોડરીના ધાગા કટિંગનું કરીએ છીએ તો એમાંય તે નથી, બંધ બંધ થઈ જાય છે, ચાલુ ઘડીકમાં ચાલુ ઘડીકમાં બંધ. તો અત્યારે પરિસ્થિતિ સાવ નબળી છે મારે.
તો ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી બા?
કમાવનાર નથી, મારે દીકરોય નથી. એક દીકરી છે એ વિકલાંગ છે અને એની મંદબુદ્ધિ, મારા ઘરવાળાની મંદબુદ્ધિ છે, અને હું પણ આપણે ડાયાબિટીસને એવું મને પણ થાય છે. મારા સાસુને હાર્ટ એટેકની તકલીફ છે.
એટલે અત્યારે હાલમાં કોઈ કમાવનાર વ્યક્તિ ઘરમાં છે જ નહીં?
કોઈ નથી કે કોઈ કમાવાવાળું નથી ઘરમાં, કોઈ ખવડાવે એવું નથી. પરિસ્થિતિ મારી એવી છે. શાકભાજી કે કોઈ વસ્તુ લાવી શકીએ, દૂધ છાશ કે એવું કોઈ ક્યાંય વસ્તુ, ઘઉં ને નથી લઈ. ઘરની પરિસ્થિતિ સાવ નબળી છે. લાઇટ બિલ નહીં આવે એ નથી ભરી શકીએ એમ. ભગવાને સામું નથી જોતા.
તો બેન, તમારી ઉંમર શું છે?
પચાસ ને બાવન કેમ હશે, બાવન તે.
તમારી દાદા?
મારા સાઠ જેવા.
સાઠ વર્ષ આસપાસ. તો આજે પરિવારમાં પણ કોઈ નથી બેન તમારે?
પરિવારમાં કોઈ નથી,
અત્યારે કોઈ નથી આપતું, અત્યારે કાંઈ કામ આવતું નથી,
શું?
કામે નથી આવતું,
કંઈ આવું તો ખવડાવું કાંઈ.
ખાવા પીવાનું નથી લવાતું કે કાંઈ નહીં,
એટલે જમવાની સૌથી વધારે તકલીફ પડે છે.
જમવાની દવા દારૂ કાંઈ નથી લઈ આપતા.
એટલે શેની દવા લેવાની હોય બેન?
એટલે કોઈ બીમાર પડે જો એને આ તકલીફ, સુવાસની ને એલર્જીની તકલીફ છે, મને ડાયાબિટીસની છે, ઓલાને હાર્ટ એટેક છે મારા સાસુને, અને દીકરી છે મંદ બુદ્ધિની છે.
એટલે ઘણી બધી તકલીફો પડે છે ઘરમાં.
ઘણી બધી તકલીફો પડે છે.
અને સૌથી વધારે તમે કીધું રાશનમાં વધારે તકલીફ પડે છે.
હા, રાશનમાં તકલીફ પડે છે. ઘણીવાર એમ થાય કે મને આની કરતાં આવી જિંદગી જીવવા કરતાં તો મરી જવું સારું એમ કે કોઈ મારે કોઈ મારે કામે એવું કોઈ છે નહીં, મારે આવી આવી આટલી બધી મુસીબતો સહન કરવી પડે છે.
કેમ એ
આમાંથી ભગવાન કાંઈક પાર લાવે તો સારું એમ.
એટલી બધી તકલીફો પડે છે?
હમ. કોઈ પણ તહેવાર આ તે કોઈ પ્રસંગો કોઈ આવે તોય તોય મને એમ વિચાર થાય કે આની કરતાં તો મરી જવું સારું એમ.
તો આજે અમે તમારી શું મદદ કરી જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં તમને થોડી રાહત મળે? ભાઈ,
કરિયાણું નથી તો કરિયાણું તમે નખાવી દો તો એટલી તમારી આભાર એમ.
તમે બેન બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. બેને કીધું એ પ્રમાણે કે અમારા ઘરમાં ટોટલ ચાર જણા છે, એમાં એક મારી દીકરી છે એ પણ વિકલાંગ છે, મારા સાસુ છે એને પણ એટેક આવેલો છે અને મારી બાવન વર્ષની ઉંમર છે, મારા હસબન્ડની સાઠ વર્ષની ઉંમર છે. આજે મારા હસબન્ડ પણ છે એ પણ મનબુદ્ધિ જેમ છે, કારણ કે આજે એ પણ કંઈ કામ કરી શકે એવી સ્થિતિમાં નથી. અમે એમ્બ્રોડરીમાં સાડી લાવીએ છીએ, એમાં ધાગા કટિંગ કરીને અમે ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. માત્ર બે હજારમાં અમે અમારું ઘરનું ગુજરાન ચલાવી રહીએ છીએ અને આ પરિવાર આખો તૂટેલા ફૂટેલા ઘરની અંદર રહી રહ્યો છે. ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર રહી રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે આ બેને કીધું પ્રમાણે કે આજે મારા દીકરો પણ નથી, જો મારો દીકરો હોત તો પણ મારે જે પણ તકલીફ પડી રહી એમાં મને સપોર્ટ બને, પણ આજે અમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ જ નથી. ઘણી બધી તકલીફો સાથે અમારો આખો પરિવાર કંઈક જીવી રહ્યો છે. આજે અમારે દવા લેવી હોય તો પણ અમે દવા પણ નથી લઈ શકતા. આજે અમારી પાસે જમવાની પણ વ્યવસ્થા નથી, તૂટેલા ફૂટેલા ઘરની અંદર રહી રહ્યા છે. ઘણી બધી તકલીફો સાથે અમે અમારા દિવસો પસાર કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો મિત્રો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ પરિવાર કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા અને ખાસ કરીને આ પરિવારની એક જ રિક્વાયરમેન્ટ હતી કે અમારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નહોતું. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે હાલમાં તો અમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. જે કાકા છે, કાકાની સાઠ વર્ષ ઉંમર છે, કાકાની સાઠ વર્ષની ઉંમરે ઘણી બધી બીમારીઓ સાથે પોતે લડી રહ્યા છે અને છે અને દીકરી છે, દીકરી પણ મન બુદ્ધિની વિકલાંગ છે અને બાએ કીધું એ પ્રમાણે કે મારી પણ બાવન વર્ષની ઉંમર છે, છતાં પણ હું એમ્બ્રોઇડરીની સાડી લાવીને ધાગા કટિંગ કરીને મારું ઘરનું ગુજરાન ચલાવી રહ્યું છું અને ઘણી બધી તકલીફો સાથે અમે અમારા પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ અત્યારે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે જે પણ અનાજ કરિયાણું કીધું હતું બધું જ અનાજ કરિયાણું આપણે અત્યારે લઈ લીધું છે પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બેન, કેવું લાગે છે આજે અનાજ આવ્યા પછી?
અનાજ આવ્યા પછી બહુ સારું લાગે છે.
કેમ રડો છો દાદા, શું થયું?
શોખમાં શોખ તો આપી ગયા છે તો શોખ.
હા, શું કહે છે દાદા?
આપી ગયા એટલો આભાર એમ.
Thank you so much. અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ધીરજભાઈ કાછડિયા. આજે ધીરજભાઈ કાછડિયાના પૂરા પરિવાર તરફથી તમને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે ધીરજભાઈ કાછડિયાનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે ધીરજભાઈ કાછડિયાને કંઈ કહેવા માંગતા હોય તો?
એ પરિવારને ખૂબ ખૂબ આભાર. આજે તમે જે કંઈ આપ્યું છે એમાં ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. તો દાદા, આજે આપણને જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
તમે આભાર.
Thank you so much, thank you so much. તો thank you so much Dhirajbhai Kachhadiya. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી હતી, જે પણ તકલીફ પડી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ધીરજભાઈ કાછડિયા અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી તે આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધી રાશન કરિયાણું તો આવી જ ગયું છે, તો કેવું લાગે છે આજે?
બહુ બહુ સારું લાગે છે. તમ thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
હવે બિલકુલ ચિંતા નહીં કરતા, તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું અનાજ કરિયાણું પણ આવી ગયું છે, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
આશીર્વાદ પહોંચીશ.
ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ.
સારું.